નમસ્કાર મિત્રો, મારા ઘણા વ્યુઅર્સ તરફથી એક એવી રજૂઆત મળી કે સાહેબ, જે આ જમીનો છે એની અંદર સત્તા પ્રકારની અંદર જાત ઇનામી લખેલું આવે છે અને જેનાથી ઘણી બધી સમસ્યાઓ ઊભી થાય છે અને એ જાત ઇનામી જમીન લખેલું હોવાના કારણે એ જમીન વેચી શકાતી નથી અને એ જમીન વેચનાર અને ખરીદનાર બંને મૂંઝવણ અનુભવતા હોય છે. તો એ વિશે થોડું માર્ગદર્શન આપશો એવી રજૂઆત ઘણા બધા મિત્રો તરફથી મળી. તો વિચાર્યું કે ચલો આજે આપણે એ વિશે થોડી ટૂંકમાં સમજ આપીએ અને જાત ઇનામી જમીન શું છે, એની અંદર કયા પરિપત્રો સરકારે બહાર પાડેલા છે અને એ જાત ઇનામી જમીન વેચવા માટે આપણે શું પ્રક્રિયા કરવાની છે એ વિશે આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરવાની છે. તો આજનો આ વિડીયો ખૂબ જ માહિતીસભર રહેવાનો છે, તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને Ashok Dabhi Advocate ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ જણાવો કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરે. આપનો કિંમતી સમય વધારે ના લેતા શરૂઆત કરીએ કે જાત ઇનામી જમીન એટલે કે પહેલાંના સમયમાં શું હતું કે આખાને આખા ગામો ઇનામી હતા, ઇનામમાં મળેલા. એટલે એ જે વ્યક્તિને એ જમીન આપવામાં આવી હોય એ ઇનામદાર ગણાતો હતો કે એ જમીન ઇનામમાં આપવામાં આવેલી છે. એ ઇનામમાં આપવા માટેના જુદા જુદા કારણો હતા એ વખતે. તો કોઈ સેવા ચાકરી કરતું હોય, ગરીબ હોય, તો આ પ્રકારે એ ઇનામી ગામો કહેવાતા હતા, ઇનામી જમીનો કહેવાતી હતી. એની અંદર પણ આ જાત ઇનામી છે એટલે કે જાતે વ્યક્તિગત રીતે જેને ઇનામમાં આપવામાં આવેલી જમીનો છે. પછી દેવસ્થાન ઇનામી છે, પરચુરણ ઇનામી છે, ચાકરિયત પસાયતાનો આખો એક વિભાગ અલગ છે. તો આ પ્રકારે જમીનો આપવામાં આવેલી ને એના એ જમીનોની અંદર ખેતી કરી અને જે તે વ્યક્તિનું ભરણ પોષણ એ જમીનોની અંદરથી થતું હતું. એવી જમીનોને જાત ઇનામી તરીકે ગણવામાં આવતી હતી અને સત્તા પ્રકારની નીચે એનો ઉલ્લેખ કરવામાં આવતો હતો કે જેથી એ જમીન જેને જે હેતુ માટે આપવામાં આવી છે એના કુટુંબના ભરણ પોષણ માટે, તો એ જમીન એ વેડફી ના દે અને એનું કુટુંબ એ આર્થિક સંકળામણ ના અનુભવે અને એ વેચી શકાતી નથી એ જમીનો જાત ઇનામી. હવે પ્રશ્નો એવા સરકાર સમક્ષ ઊભા થયા કે આવી જમીનોને જૂની શરત ગણવી કે નવી શરત ગણવી અને આ જમીનો વેચવા લાયક છે કે કેમ? કારણ કે જડતાપૂર્વક કાયદાનો અમલ ના થઈ શકે. એ જમીન એ ખાતેદારને કોઈ પણ સમયે અત્યંત જરૂરિયાતના પ્રસંગે વેચવી પણ પડે, તો આવા પ્રસંગે શું કાર્યવાહી કરવી એના માટે સરકારે વિચાર કરેલો. હવે 1952ની અંદર આખો જાત ઇનામી ધારો નાબૂદ થઈ ગયો અને એનો એક અલગ એક્ટ બને, જાત ઇનામી નાબૂદી અધિનિયમ 1952. 1955 નિયમોને બધું કર્યું એટલે 55થી લગભગ એનો અમલ થયો. પણ એની અંદર સરકારશ્રી તરફથી તારીખ 22/1/2015ના દિવસે એક મહત્ત્વનો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે આ પ્રકારની જે જાત ઇનામી જમીનો છે એ જૂની શરતમાં ગણાય કે નવી શરતમાં, એ પ્રકારે. તો આ 22/1/2015ના પરિપત્રની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો કે આવી જે અરજીઓ કલેક્ટરને મળેથી કલેક્ટરે 1951થી 7/12ની નકલો, એની અંદર પડેલા ફેરફાર નોંધો અને બીજા સાધનિક કાગળો તપાસતા જો એવું જણાય કે આ જમીનનો જે ખાતેદાર છે કે જેના નામે આ જમીન ચાલે છે, આ જમીનનું ખાતું જે વ્યક્તિના નામે ચાલે છે એ ખાતેદાર એ ઇનામદાર પોતે હોય, એટલે કે એ વ્યક્તિને જ ડાયરેક્ટ જમીન ઇનામમાં મળેલી હોય અને એવી કોઈ ફેરફાર નોંધ મળી આવે તો એ ઇનામદાર પોતે હોય એ ખાતેદાર, અથવા તો એ ઇનામી ગામ છે જે આખું ગામ ઇનામી છે એના તમામ ખાતેદારો એ હોય તો એનો મૂળ ખેડૂત હોવો જોઈએ. એ ઇનામી ગામનો એ મૂળ ખેડૂત હોવો જોઈએ પહેલેથી જ. એને વ્યક્તિગત રીતે ઇનામમાં મળેલી હોય અથવા તો જે ગામ આખું ઇનામમાં હોય એનો મૂળ ખેડૂત હોય, એને વ્યક્તિગત ધોરણે ના મળી હોય. દાખલા તરીકે એવી ફેરફાર નોંધ હોય કે ગામ રામપુર ગામ આખું એ ઇનામી ગામ છે, તો એ રામપુર ગામની અંદર પહેલેથી જ જે જમીન ખેડતો હોય એ મૂળ ખેડૂત હોય. આ બે પ્રકાર, એટલે કે જે ખાતેદાર છે જમીનનો એ પોતે ઇનામદાર હોય અથવા તો ઇનામી ગામનો મૂળ ખેડૂત હોય તો એ ખાતેદારની એ જમીન એ જૂની શરતની ગણાશે. આવી જોગવાઈ આ પરિપત્રની અંદર કરવામાં આવી. હવે કલમ 18 મુજબ ખાતેદાર, આ જમીનનો જે ધારણ કરતા ખાતેદાર છે એ જે વ્યક્તિને જમીન ઇનામમાં મળી છે એવા ઇનામદારનો ગણોત્ય હોય, એ પોતે ઇનામદાર ના હોય પણ ઇનામદારનો ગણોતિયો હોય અને જે આખું ગામ ઇનામી છે એનો જે મૂળ ખેડૂત છે એનો ગણોતિયો હોય, ઇનામદારનો ગણોતિયો હોય અથવા તો ઇનામી ગામનો જે મૂળ ખેડૂત છે એનો ગણોતિયો હોય, આ જમીન ધારણ કરનાર ખાતેદાર, તો એવી જમીનો એ નવી શરતની જમીનો ગણાશે. હવે આવી જમીનોની અંદર કોઈપણ પ્રસંગે સરકાર દાખલ કરવાની જોગવાઈ નથી અને એની રિગ્રાન્ટ અંગેની પણ કોઈ જોગવાઈ નથી. એટલે આ જમીન નવી શરતમાં ક્યારે ગણાય ને જૂની શરતમાં ક્યારે ગણાય એ આ પરિપત્રની અંદર સ્પષ્ટ કરવામાં આવ્યું કે જમીન ધારણ કરનાર જે તે ખાતેદાર એ મૂળ ઇનામદાર હોય, પોતે ઇનામદાર હોય અથવા તો ઇનામી ગામનો મૂળ ખેડૂત હોય તો આવી જમીનો જૂની શરતની ગણાય. અને કલમ 18 મુજબ આવો ખાતેદાર જો ઇનામદારનો ગણોત્ય હોય અથવા તો ઇનામી ગામના મૂળ ખેડૂતનો ગણોત્ય હોય તો એ જમીન નવી શરતની ગણાય. હવે બીજો એક પરિપત્ર તારીખ 26/5/2016ના દિવસે બહાર પાડવામાં આવ્યો. એની અંદર એક ચેકલિસ્ટનો પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે કે જ્યારે કલેક્ટર સમક્ષ આ પ્રકારનો પ્રશ્ન આવે તો કલેક્ટરશ્રીએ એની અંદર શું શું ધ્યાન રાખવાનું છે એની આપણે ટૂંકની અંદર થોડી માહિતી લઈ લઈએ. એની અંદર ફેરફાર નોંધના નંબર, તારીખ, એનો શેરોની અંદર શું વિગત છે એ, આ જમીન ખાનગી માલિકીની છે કે કેમ, એનો સત્તા પ્રકાર કયો છે, ખાતેદાર 1951-52ની અંદર ઇનામદાર પોતે હતા કે મૂળ ખેડૂત હતા ઇનામી ગામના, એ ચકાસવાનું છે. ખાતેદાર ગણોતિયા હોય તો એમને કબજેદારના હક નક્કી થયેલ છે કે કેમ, ખાતેદાર 1951થી 7 બારની નકલો, ફેરફાર નોંધો, હુકમોની નોંધો, આ બધું ચકાસવાનું છે, રજૂ કરવાનું છે. સરકારના હુકમો સામે કોઈ કાર્યવાહી પેન્ડિંગ અત્યારના સંજોગોમાં છે કે કેમ એ જોવાનું છે. માલિકી હકના સંબંધે વિવાદ પેન્ડિંગ છે કે કોઈ પણ કોર્ટની અંદર આ જમીનની માલિકી બાબતે કોઈ દાવાદોવીનો નિર્ણય થવાનો બાકી છે કે કેમ, સત્તા પ્રકાર બાબતે નિર્ણય લેવાયેલ છે કે કેમ અને કોઈ લિટિગેશન પેન્ડિંગ છે કે કેમ, આ બધી બાબતો આ ચેકલિસ્ટની અંદર બતાવેલી છે. એ તમામ બાબતો કલેક્ટરશ્રીની અંદર જ્યારે આ પ્રકારની રજૂઆત થાય ત્યારે ધ્યાને લેવાની છે.
આ પ્રકારનો પરિપત્ર છે. હવે જ્યારે દાખલા તરીકે જૂની શરતની જમીન હોય તો એ તો જમીન તમે વેચી શકવાના છો, પણ આપણે અગાઉ જોયું કલમ 18 વાળું, તો નવી શરતની હોય તો શું એ જમીનને તમારે બિનખેતી પ્રીમિયમ પાત્ર કરાવવાની છે અને ત્યારબાદ એ જમીન તમે વેચાણ થઈ શકશે. આ માટે તમારે બિનખેતી પ્રીમિયમ પાત્ર કરવાની જે કાર્યવાહી જોગવાઈઓ છે એ જોગવાઈઓને ધ્યાને લેવાની છે. અમારા એક ખેડા જિલ્લાની અંદર બીજો એક પરિપત્ર છે 8/6/2016નો. આ બધી સત્તા કલેક્ટરને હતી, પણ આ પરિપત્રથી ખેડા જિલ્લા કલેક્ટરશ્રીએ આ સત્તા મામલતદારને સુપ્રત કરેલી છે. બીજા જિલ્લાઓની અંદર શું વસ્તુ છે એની ખબર નથી, તો એ જે તે જિલ્લાના માણસોએ એની ચકાસણી કરી લેવી. બરાબર? આ ખેડા જિલ્લા પૂરતું છે. એનો પરિપત્રનો નંબર પણ મેં સ્ક્રીન ઉપર મૂકેલા છે. આ બંને પરિપત્રોના નંબરો પણ મેં સ્ક્રીન ઉપર મૂકેલા છે. આ જાત ઇનામી બાબતની જોગવાઈઓ આ પ્રકારની છે. એટલે તમારી જમીન જો જૂની, બીજું કે કલેક્ટરને સત્તા છે, એટલે તમે જ્યારે વેચવાનું થાય તો તમારે વેચાણ કરવાની પરવાનગી માટે કલેક્ટરને એક અરજી કરવાની છે કે ભાઈ મારી જમીન આ જાત ઇનામી પ્રકારની છે અને મેં 1951થી આ 7/12ની રેકર્ડને બધું જોતા અમે મૂળ ઇનામદાર છીએ અથવા તો ઇનામી ગામના મૂળ ખેડૂત છીએ અમે, તો આ જમીન જૂની શરતની ગણાય અને એથી અમને વેચાણ કરવાની પરવાનગી આપવા મહેરબાની કરશો જી. તો આ પ્રકારની એક અરજી કરવાની. જો તમારી જમીન તમે એ ઇનામદારના ખાતેદાર છે, ઇનામદારનો ગણોત્ય હોય અથવા તો ઇનામી ગામના મૂળ ખેડૂતનો ગણોત્ય હોય, તો એવા પ્રસંગે અરજીમાં એવું લખવાનું છે કે અમે આમના ગણોતિયા છીએ ઇનામદારના, કે ઇનામી ગામના મૂળ એમના ગણોતિયા છે, આ જમીન નવી શરતની ગણાય છે અને જેથી અમને આ જમીન નવી શરતની ગણીને બિનખેતી પ્રીમિયમ પાત્ર કરી આપવા મહેરબાની કરશો અને આ જમીન વેચાણ આપવા માટે અમને પરવાનગી આપશો છે. આ પ્રકારની એક અરજી કરવાની છે. એની સાથે તમામ કાગળો તમારે મૂકવાના છે. એની અંદર એક એકરારનામું પણ મૂકવાનું છે કે આ સંબંધે માલિકી સંબંધે કોઈ તકરાર ચાલતી નથી, સત્તા પ્રકાર બાબતે કોઈ અમારી વિરુદ્ધમાં નિર્ણય લેવાયો નથી, સરકારી હુકમો સામે કોઈ પણ કોર્ટ કચેરીની અંદર કોઈ પણ પ્રકારના લિટિગેશન પેન્ડિંગ નથી. આવું એક પ્રકારનું તમારે એકરારનામું સાથે રજૂ કરવાનું છે. તો એ કલેક્ટર એ બધું તપાસી અને તમને એ માટેની પરવાનગી આપવી કે કેમ એનો નિર્ણય કરશે. અમારા ખેડા જિલ્લાની અંદર તો જાતિનામી બાબતે મામલતદારશ્રીને સત્તા આપવામાં આવી છે, કદાચ તમારાથી જિલ્લાની અંદર પણ આપવામાં આવી હોઈ શકે છે. એ બાબતે તપાસ કરી લેજો, કારણ કે બધી માહિતી મારી પાસે નથી.
તો આજના વિડીયોની અંદર મિત્રો આપણે જોયું કે જાત ઇનામીની જમીનો હોય તો એ જમીનો જૂની શરતની ગણાય કે નવી શરતની ગણાય, ક્યારે જૂની શરતની ગણાય, ક્યારે નવી શરતની ગણાય, એ જમીનો વેચવી હોય તો શું શું ધ્યાન રાખવાનું, ક્યાં અરજી કરવાની, એની અંદર શું આપણે પ્રક્રિયા હાથ ધરવાની છે, એ તમામ બાબતો આપણે આજના વિડીયોની અંદર આપણે જોઈ. તો મને આશા છે કે આજનો વિડીયો આપને ગમ્યો હશે. ગમ્યો હોય તો આ વિડીયો લાઇક કરો. આ વિડીયોની માહિતી છેક જરૂરિયાત વ્યક્તિઓ સુધી પહોંચે એટલા માટે આ વિડીયોને શેર કરો અને મારી ચેનલ Ashok Dabhi Advocateને જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરો. તમારા મિત્રો વર્તુળમાં પણ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે તમે કહો કે જેથી તમે આ ચેનલની અંદર આપવામાં આવતી માહિતીનો લાભ લઈ શકો છો. એની અંદર ganotdharaની લગતી જોગવાઈઓ છે, જમીન મહેસૂલને લગતી જોગવાઈઓ છે, આજે નવા કાયદા બદલાયા છે ત્રણ, એને લગતી જોગવાઈઓ છે, બીજી ઘણી બધી માહિતીઓ છે અંદર. પ્લેલિસ્ટની અંદર જશો તો બધું તમને જાણવા મળશે. તો આજના વિડીયોની અંદર આટલું જ. આપણે નવા વિડીયો લગભગ જાત એક આપણે દેવસ્થાન ઇનામીનો પણ બનાવીશું, ચાકરિયાત પસાયતાનો પણ બનાવીશું, પરંતુ આજના વિડીયોની અંદર આટલું જ. આપણે નવા વિષય સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, જય ભારત.